હરિ ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુખમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ વસુદેવં સુતં દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ગઈકાલે આપણે ચૌદમા અધ્યાયનું સમાપન કર્યું. આજે આપણે પંદરમો અધ્યાય પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. શરૂઆતમાં આપણે બે કે ત્રણ શ્લોકથી અને સમજણથી શરૂ કરીશું. બીજું એ કે ભગવાન ખરેખર કેવા છે અને એમનું સ્વરૂપ કેવું છે એ આપણે બે અધ્યાયથી ત્રણ અધ્યાયથી જાણી રહ્યા છીએ. એમાંનો આ સૌથી ખાસ અધ્યાય છે જેને કહેવાય છે પુરુષોત્તમ યોગ. પુરુષોત્તમ એટલે આપણે પુરુષોત્તમ મહિનો આવે છે, ખબર? પુરુષોત્તમ ભગવાન આવે છે. એટલે એ પુરુષોત્તમના કેવા કેવા લક્ષણ છે, ભગવાન પુરુષોત્તમ સ્વરૂપે કેવા છે, એ બધું વર્ણન આની અંદર આવશે. એટલે બહુ ધ્યાનથી સાંભળજો. બરાબર? શ્રી કૃષ્ણ અર્પણ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુખમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ વસુદેવં સુતં દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. પુરુષોત્તમ યોગ અધ્યાય પંદર. શ્રી ભગવાન ઉવાચ ઉદ્રમૂલમ ઉદ્રમૂલદઃ શાખમસ્થમ પ્રાહુ સત્યમ છંદાસી યસ્ય પર્ણાની યસ્યમ યસ્તમ વેદસ વેદવિતઃ. શ્રી ભગવાન બોલ્યા, જેના આદિ પુરુષ પરમાત્મા રૂપ મૂળ ઊંચે છે. આપણે ખબર છે, એટલે વડલો બનાવ્યો હોય, ઘરમાં આંબો હોય, આપણા મૂળનો, આપણા જે વડવાઓ હોય એ ઉપર મૂળમાં હોય અને નીચે પર્ણરૂપી આપણા બધાના નામ લખેલા હોય છેક છેલ્લી પેઢી સુધીના, બરાબર? એ રીતે ભગવાને આપણે કઈ રીતે આપણે એને ધરતી ઉપર લાવ્યા છે એ એ વડલાનું, એ વૃક્ષનું વર્ણન કરે છે કે જેના ઉપરથી આપણે બધા આંબો બનાવતા શીખા, વડલો બનાવતા શીખા, બરાબર? શ્રી ભગવાન બોલ્યા, જેના આદિ પુરુષ પરમાત્મા રૂપ મૂળ ઊંચે છે.
અને બ્રહ્મારૂપ ઢાળા નીચે છે અને વેદ સૂક્તો જેના પાંદડા છે, એવા સંસારને અશ્વત્વ વૃક્ષ વૃક્ષ અશ્વત્વ વૃક્ષ રૂપે કહેલો છે. અશ્વત્વ વૃક્ષરૂપ તેને જે તત્વથી જાણે છે તે વેદના તાત્પર્યને જાણનારો છે. આ વૃક્ષ વિશે સમજી લેવાનું. આપણે આપણે ઘરમાં એ આંબો જોતા એટલે આપણને ધીમે ધીમે મગજમાં ખ્યાલ આવી જાય કે આપણે ક્યાંથી આવ્યા, કઈ રીતે આવ્યા, આપણા પૂર્વજો કોણ હતા, પિતૃઓ કોણ હતા, આપણે શું શું કરવું જોઈએ. એમ ધીમે ધીમે આપણને જ્ઞાન થાય આપણા કુટુંબ વિશેનું. એવી જ રીતે આ આપણું જ્ઞાનનું કુટુંબ છે, આ ભગવાનનું કુટુંબ છે. અને એમાં કયા કયા આપણા સગા છે, આત્માના કયા કયા સગા છે, આત્માના કયા કયા મિત્રો છે, એ બધું પુરુષ અને પુરુષોત્તમ કઈ રીતે કયા સ્વરૂપે છે, આપણે કઈ રીતે પુરુષોત્તમ થઈ શકીએ, એ એનું વર્ણન છે. આપણે એ આંબામાં એ વૃક્ષને જોવાનું છે, બરાબર? આ સંસારરૂપી વૃક્ષને ત્રણ ગુણોથી વૃદ્ધિ પામેલી વિષય ભોગરૂપી કૂપળોવાળી ડાળીઓ નીચે અને ઉપર સર્વત્ર ફેલાયેલી છે. નીચે અને ઉપરત્ર ડાળીઓ ફેલાયેલી છે. ઈચ્છારૂપ કર્મના બંધનોવાળા એના મૂળ નીચે મનુષ્ય લોકમાં ફેલાયેલા છે. આ વૃક્ષનું સાચું ચોક્કસ સ્વરૂપ આ લોકમાં જોવા મળતું નથી. તે ક્યાંથી શરૂ થાય છે, ક્યાં તેનો અંત થાય છે અને ક્યાં તેની ઉત્પત્તિ છે એ કોઈ જાણી શકતું નથી. આપણે તો ખાલી એક વૃક્ષ બનાવીને આભાસ કરીએ છીએ કે આવું હોઈ શકે, પણ ખરેખર આ વૃક્ષ કેવું છે? કદાચ બની શકે કે એના પાંદડાની બરોબર એક જગ્યાએ જ ગેલેક્સી હોય અને આજુબાજુ બધે અંધારું હોય અને બીજા તો અબજો હજારો કરોડો પાંદડાઓ બીજે બ્રહ્માંડમાં હોય. આ ઘણું મોટું વિસ્તાર છે એનો. બ્લેક હોલની ઓલી પાર શું છે આપણને ખબર જ નથી. આપણે તો બ્લેક હોલની આ પાર જ છીએ, પણ બની શકે કે એ બ્લેક હોલ છે, આખું બ્રહ્માંડ છે, એ વૃક્ષનું એક પાંદડું પણ હોઈ શકે. બહુ મોટો વિસ્તાર છે પ્રભુનો. એવા આ અનંત દ્રઢ મૂળવાળા આ પીપળના વૃક્ષને દ્રઢ વૈરાગ્યરૂપી શસ્ત્રથી કાપી નાખવું જોઈએ. એ પછી એવું પદ શોધવું જોઈએ કે જ્યાં ગયેલા જીવો જન્મ મરણ રૂપ આ સંસારમાં પાછા આવતા નથી. તે પરમપદને પ્રાપ્ત કરવા માટે તેણે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના શરણે જવું જોઈએ, જેનાથી અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામી છે. પૂર્ણ પુરુષોત્તમ, અગાઉના અધ્યાયોમાં કહ્યું મારું આ સ્વરૂપ છે, હું આવો છું, મને આવી ભક્તિ દ્વારા પામી શકાય છે, બરોબર, મને આ પ્રિય છે, મને આ પ્રિય છે, પણ ખરેખર હું કેવો પુરુષોત્તમ છું એનું વર્ણન પુરુષોત્તમ યોગમાં ભગવાન કહે છે.
અને કહેવાનું છે કે મારા શરણે આવી જા, હું પુરુષોત્તમ છું. જે મનુષ્ય માન અને મોહથી મુક્ત છે, જેમણે આસક્તિરૂપ દોષને જીત્યો છે, જે કામનાઓ છોડીને નિત્ય આત્મ સ્વરૂપના ચિંતનમાં રહે છે, જે સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી પર થયેલા છે, એવા જ્ઞાની પુરુષ તે અવિનાશી પરમપદને પામે છે. આ બધા ગુણો ધ્યાનમાં રાખવો, એક એક ગુણ સમાવેશ કરતા જઈએ આપણે. ફરીથી વાંચી જાઉં છું એટલે છે ને તમને મગજમાં રહીએ. જે મનુષ્ય માન અને મોહથી મુક્ત છે, ક્યાંય સભામાં ગયા ને ખુરશી ન મળી બેહવા, ચિંતા નહીં કરવાની, ખૂણામાં ઊભું રહી જવાનું, ધ્યાનમાં જોઈ બધાને તમે આવ્યા છો, બરોબર. અને મોહથી મુક્ત રહેવાનું. માનથી મુક્ત થાવ એટલે મોહથી મુક્ત થઈ જ જાઓ. તમારે માન લેવા દોડવાનું નથી. તમે જો એવા વ્યવસ્થિત અંદર હશો, બરોબર, તમારી રીતે પૂર્ણ હશો, તો તમને સામેથી માન મળવાનું જ છે. ઊભા થઈને દોડીને તમને સત્કારવા આવશે અને પોતાની ખુરશી આપશે. એટલે એ મગજમાં નહીં રાખવાનું કે મને આને માન આપ્યું કે ન આપ્યું. જેણે આસક્તિરૂપ દોષને જીત્યો છે. આસક્તિ એટલે જે વસ્તુ લેવા ગયા ન મળી, ગમે એ થાય, આજે લીધા વગર નથી જ જવું. કહાવાના પરમાં ઈચ્છા થાય કે આ તો ઢોસો ખાવો છે, બરોબર. આ ફૂટ પાયરી ઢોસા વાળા બધું કોર્પોરેશન વાળા ઢોસાવાળા બધું સાફ કરી નાખ્યું હોય, ક્યાંય કદાચ રેકડી ખોલી ન હોય, ખુલી હોય તો એ તૈયારી કરતું હોય, તમારી પાસે ટાઈમ ન હોય. બધા તમને સવારમાં પૂરમાં કોઈ ઈચ્છા થઈ કે મારે આજે ફલાણી વસ્તુ ખાવા જ આવી છે, અથવા એમ થયું કે મારે આ ગાડી લેવા જ આવી છે, એ ગાડીનું મોડલ મળ્યું ન હોય, બરોબર, અથવા અવેલેબલ ન હોય, એટલે આસક્તિ થાય કે નહીં આજે તો ગમે એ થાય મારે લઈને જ જવું. ના ભાઈ ના, એ આસક્તિ છે તમારી દોષો પ્રત્યેની, વસ્તુ પ્રત્યેની. તુદિયમ વસ્તુ, બરોબર, પરમેશ્વર ત્વમેવ સમર્પયામી, બરોબર. તુદિયમ વસ્તુ ગોવિંદ ત્વમેવ સમર્પયામી, તુભ્યમ સમર્પયામી, એમ બોલી અને ભાઈ તું મને વસ્તુ આપે કે ન આપે, તમે મને વસ્તુ આપો કે ન આપો, મને જે વસ્તુ પ્રાપ્ત છે એ મળી જાય ઠીક છે, ન મળે કાંઈ વાંધો નહીં, મને એની કોઈ આસક્તિ નથી. આવું મગજ કરી નાખવાનું બહુ મુશ્કેલ છે કરવું. આ તો હું તો બોલું તમને કે આવું કરી નાખો કરી નાખો, હજારો લોકો બોલે તમને, બધા ભાષણ આપી રાખે કે ભાઈ આવું કરો આવું કરો, પણ એમાં બહાર નીકળવું બહુ મુશ્કેલ છે. પણ શરૂઆત કરો, નીકળી જશો ચોક્કસ, ગેરંટી. હું પ્રયત્ન કરું જ છું, બરાબર. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
જે કામનાઓ છોડીને નિત્ય આત્મ સ્વરૂપના ચિંતનમાં રહે છે, આ મેં હમણાં કીધું એ પ્રમાણે છે, જે સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી પર થયેલા છે, એવા જ્ઞાની પુરુષ તે અવિનાશી પરમપદને પામે છે. પાંચમો શ્લોક આજનો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અપરાધ સહસ્ત્રાણિ કિયંતિ હર્નિશ મયા દાસોમય માત્વા ક્ષમસ્વ પરમેશ્વર. રોજ કહું છું એ પ્રમાણે બોલવામાં કંઈ અવિવેક થયો હોય તો ક્ષમા આપજો. પ્રભુ પ્રેરણા આપે એ પ્રમાણે લાઈક, શેર અને ખાસ તો ફોલો કરજો, બરાબર? અને જે જે વડીલો, ગુરુજનો આ પાઠને સાંભળી રહ્યા છે, કંઈ ભૂલ થતી હોય તો સૂચન કરે અને ત્યાં બેઠા બેઠા આશીર્વાદ આપે અને મને આમાં વધુ બળ મળે એવી પ્રાર્થના સહ શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ.